ચોમાસા દરમિયાન વીજળી ગુલ ન થાય અને લોકોને સમસ્યા ન થાય તેને ધ્યાને રાખી પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી હોય છે. નવસારી જિલ્લામાં દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા પ્રી મોન્સૂન કામગીરી અધૂરી રહી જવા પામી છે, ત્યારે વાવાઝોડાના કારણે કર્મચારીઓને સૌરાષ્ટ્ર બોલાવી લેતા સ્થાનિક કક્ષાએ પ્રી મોન્સૂન કામગીરી અટકી પડી છે, જેને લઈને ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને ચોમાસા દરમિયાન મુશ્કેલીઓ સર્જાય તેવી ભીતિ પણ સેવાઈ રહી છે. રાજ્યમાં ચોમાસું બેસવાની થોડા સમયની રાહ છે, ત્યારે દર વખતે ચોમાસા પહેલા ડીજીવીસીએલ દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરાય છે. ત્યારે તાઉતે વાવાઝોડાના પગલે આ વર્ષે સૌરાષ્ટ્રના વિસ્તારમાં વીજ કંપનીઓને ભારે નુકસાન થયું છે, જેને કારણે નવસારી તેમજ અન્ય જિલ્લામાંથી કેટલાય કર્મચારીઓને સૌરાષ્ટ્ર મોકલાયા છે, જેને કારણે જિલ્લામાં પ્રી મોન્સૂનની કામગીરી મંદ પડી જવા પામી છે. ખેડૂતો દુવિધામાં મુકાયા છે. પ્રી મોન્સૂનની કામગીરી નહીં થાય તો ખેડૂતોને ચોમાસા દરમિયાન મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે, તેવી હાલ આપવીતી ખેડૂતોએ વ્યક્ત કરી રહ્યા છે.
પ્રી મોન્સૂનમાં જે ચોમાસા પહેલાં કામગીરીમાં વધુ પડતું તો ઝાડો નડતા હોય છે વીજ લાઈનોને, એનું ટ્રી કટિંગ કરવામાં આવે છે તથા બીજા ઢીલા વાયર હોય કે બીજો ફેબ્રિકેશન ખરાબ થઈ ગયું હોય લાઈન ઉપરનું, તો એ બધું બદલી કરવાની કામગીરી ચાલુ છે. તાઉતે વાવાઝોડુંમાં ભરૂચમાં થોડું વધારે નુકસાન હતું અને એથી વધુ આપણે સૌરાષ્ટ્રમાં હતું, એટલે બે ત્રણ દિવસ ભરૂચ સ્ટાફને મોકલવા પડ્યા હતા ને ત્યારબાદ અમારી અલગ અલગ ઓફિસમાંથી એ સૌરાષ્ટ્રમાં ભાવનગર મોકલવા પડ્યા હતા. હા, એમાં થોડી ઇફિશિયન્સી જે હોય છે કામગીરી એ થોડી આપણે ઓછી થાય છે, પરંતુ હવે ગ્રાહકોને વીજ પુરવઠો પૂરો પાડવાનો એટલે મેક્સિમમ કલાક સુધી સ્ટાફ પાસેથી કામ લેતા હોઈએ છીએ.
પ્રી મોન્સૂનની કામગીરીમાં નડતા ઝાડો કે પછી ઢીલા વાયરોના સમારકામ કરાય છે, ત્યારે તોકતે વાવાઝોડાને કારણે ભરૂચ અને સૌરાષ્ટ્રમાં મોકલાયો છે, જેને કારણે કામગીરી ઓછી થાય છે, પરંતુ ગ્રાહકોએ વીજ પુરવઠો પૂરો પાડવા મેક્સિમમ સમય કામ કરાવવાનું ઇજનેર જણાવી રહ્યા છે. Uttam Patel, G twenty news, Navsari.